મશીનમાં સોય ફીટીંગ કરવાની સાચી રીત. જો મિત્રો, જોઈ લો મિત્રો, આપણે સોયને પહેલાં તો ખોલી નાખીએ, ખરાબ થઈ ગયેલી હોય તો. ધીરેથી મશીનને સોય ખોલવાનું. મશીનની જ્યારે સોય ખોલો છો ત્યારે મશીનને સ્વિચ બંધ કરી દેવું. જો આ સોય છે, એમાં જો એક લીસો ભાગ છે અને એક કાપવાળો ભાગ છે. જો બરાબર જોઈ લેજો, લીસો ભાગ બી જોવાનો અને કાપવાળો ભાગ બી જોવાનો. હંમેશા લીસો ભાગ અંદરની સાઈડ રાખવાનો અને જે કાપવાળો ભાગ હોય છે એને બહારની સાઈડ રાખવાનો. ને તો કાપવાળો ભાગ બહાર હશે, અંદરની સાઈડ હશે અને લીસો ભાગ બહાર હશે તો સોય દોરા તમારા વારંવાર તૂટશે, દોરા તૂટ્યા જ કરશે. જો તમને એવું લાગે છે તો યા તો પછી સોય બૂટી થઈ ગઈ હોય તો બને શકે. એટલે કાપવાળો ભાગ હંમેશા બહાર રાખશો, બહાર રાખીને તમે ફિટિંગ કરશો તો દોરા તૂટશે નહીં. જો આ ફિટિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, લીસો ભાગ અંદરની સાઈડ અને કાપવાળો ભાગ બહારની સાઈડ. પછી મશીનથી સોય જેટલી બી ઉપર છે એટલું જવા દેવાની અને પછી મશીનથી આ રીતે સ્ક્રૂ ડ્રાઈવરથી તમારે ફિટ કરી દેવાની. નીડલ બારને ઉપર રાખવાનો, ત્યારે પરફેક્ટ ફિટિંગ થશે. પછી તમારે સ્ક્રૂ ડ્રાઈવરને સાઈડ પર મૂકી દો અને તમારે જે પણ કરવું હોય તે સિલાઈ કરી શકો છો.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.